D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેર નજીક આવેલ કોટંબી ક્રિકેટ ગ્રાઉન્ડ પર ઇન્ટરનેશનલ માસ્ટર લીગના ખેલાડીઓએ નેટ પ્રેક્ટિસ કરી હતી. વડોદરા શહેર નજીક આવેલ કોટંબી ક્રિકેટ ગ્રાઉન્ડ પર ઇન્ટરનેશનલ માસ્ટર લીગ ટુર્નામેન્ટનો પ્રારંભ થનાર છે, જેમાં ટોટલ છ મેચ રમાનાર છે. ટુર્નામેન્ટમાં રમવા આવી પહોંચેલા સ્ટાર ક્રિકેટ ખેલાડીઓએ કોટંબી ગ્રાઉન્ડ ખાતે પોતાનું પરફોર્મન્સ જાળવી રાખવા માટે નેટ પ્રેક્ટિસ કરી હતી. આ ટુર્નામેન્ટને રોમાંચિત તેમજ ક્રિકેટરોનો ઉત્સાહ વધારવા માટે ક્રિકેટ પ્રેમીઓ પણ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે તેઓની નેટ પ્રેક્ટિસ જોવા માટે પહોંચી ગયા હતા.